વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12ના ભૂગોળ વિષયના પાઠ 7 વ્યાપાર, એ પાઠમાં આપણે વ્યાપાર એટલે શું એ મુદ્દા વિશે આપણે ચર્ચા કરવાની છે. તો એનો આ પાઠ 7નો આપણે ભાગ પહેલો જોઈએ તો એમાં સૌ પ્રથમ આપણે વ્યાપાર એના વિશે સમજૂતી મેળવીએ. તો વ્યાપાર પહેલાં જે ત્રીજા અને ચોથા પાઠમાં આપણે દ્વિતીયક પ્રવૃત્તિ અને તૃતીયક પ્રવૃત્તિઓ, એમાં આપણે વ્યાપાર વિશેની જાણકારી મેળવી લીધી. તમે જાણો છો કે વસ્તુઓ અને સેવાઓ છે એની સ્વૈચ્છિક આપલેને વ્યાપાર કહે છે. એક વાક્યના પ્રશ્નમાં આપણને પૂછી નાખે કે વ્યાપાર એટલે શું? તો કે વસ્તુઓ અને સેવાની સ્વૈચ્છિક આપલે એને કહેવાય છે વ્યાપાર કહે છે. વિશ્વમાં ભૂપૃષ્ઠ, આબોહવા, કુદરતી વનસ્પતિ, ખનિજ સંપત્તિ વગેરેમાં પ્રાદેશિક ભિન્નતાઓ છે. હવે વિશ્વમાં ભૂપૃષ્ઠ છે, આબોહવા છે, કુદરતી વનસ્પતિ છે, ખનિજ સંપત્તિ છે, એ દરેક દેશ છે એને સરખું જ મળેલું એવું નથી. દરેક દેશની ભૂપૃષ્ઠ સરખી નથી, આબોહવા સરખી નથી, કુદરતી સંપત્તિ, ખનિજ સંપત્તિ, કુદરતી સંસાધન, આ બધું જ દરેક દેશને સરખે સરખું જ મળેલું એવું હોતું નથી. એમાં શું જોવા મળે છે? તો કે એમાં તફાવત જોવા મળે છે, ભિન્નતા જોવા મળે છે. હવે એમાં ભિન્નતા છે એટલા એના પરિણામે જે તે પ્રદેશમાં ઉત્પાદિત ખેત પેદાશો અને ઔદ્યોગિક ચીજવસ્તુઓમાં પણ વૈવિધ્ય જોવા મળે છે. કેમ કે પ્રાકૃતિક ભિન્નતા છે, કુદરતી સંસાધનની બાબતમાં ભિન્નતા છે, એટલે દેશ દેશ, અહીંયા પ્રદેશ એટલે રાજ્યની નથી લેવાનું, પણ વિશ્વના જુદા જુદા દેશોના જે વિસ્તારો છે એમાં ઉત્પાદિત ખેત પેદાશો અને ઔદ્યોગિક ચીજવસ્તુઓ છે એમાં પણ વિવિધતા જોવા મળે છે. સમજીએ આપણે કે દાખલા તરીકે જ્યાં કપાસનું ઉત્પાદન વધુ થતું હશે તો ત્યાં કાપડ છે એની મિલો વધુ હોઈ શકે, સ્વાભાવિક છે. એની સામે દાખલા તરીકે સોનું છે તો ત્યાં સોનાની ખાણો વધુ હોઈ શકે છે. કોઈ દેશો એવા છે, સાઉદી અરેબિયન દેશો, કે ત્યાં જે ખનિજ તેલ છે એનું વધુ પડતું છે. તો આવી રીતે દેશમાં જે પ્રાકૃતિક સંસાધન છે, કુદરતી સંસાધન છે, એમાં વિવિધતા છે, એટલા માટે ઔદ્યોગિક ચીજવસ્તુઓ અને ખેત ઉત્પાદન છે એમાં પણ વિવિધતા જોવા મળે છે. તો જુદા જુદા દેશોની ચીજવસ્તુઓની અને સેવાઓની જરૂરિયાતો છે એ પણ જુદી જુદી હોઈ શકે છે. કેમ કે જે વસ્તુની આપણે જરૂરિયાત છે એ બધી જ વસ્તુનું આપણે ઉત્પાદન કરી શકીએ એ કોઈ એક દેશ માટે શક્ય નથી, ત્યારે અને અન્ય દેશ માટે એને આધાર રાખવો પડે છે. તો અન્ય દેશને પણ પોતાને જે જરૂરિયાત છે એ બધી જ વસ્તુનું એ ત્યાં ઉત્પાદન નથી કરી શકતા, તો એને પણ અન્ય દેશો સાથે આધાર રાખવો પડે છે. તો એના પરિણામે આવી વ્યાપાર છે એ વસ્તુઓ કે સેવાઓ છે એની આપલે કરવાની પરિસ્થિતિ સર્જાય છે અને એને જ વ્યાપાર છે એમ કહેવામાં આવે છે. જોઈ શકો છો તમે અહીં વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર જે આપણે ચિત્ર જોઈ શકીએ છીએ એમાં જે કપડાં છે એની ખરીદી માટેનું જે આપણે ચિત્ર છે જોઈ શકો છો. એમાં વસ્તુ છે એની આપલે છે એ થાય છે, તો એને આપણે વ્યાપાર એ કહી શકાય. વ્યાપારની સાથે એ સંકળાયેલી બાબત છે એ કહી શકાય. એનાથી આગળ આપણે હવે જોઈએ તો જે જ્યારે ચીજવસ્તુઓ અને સેવાઓની આપલે જુદા જુદા દેશો વચ્ચે થાય ત્યારે તેને આંતરરાષ્ટ્રીય વ્યાપાર કહેવામાં આવે છે. હવે આપણે ત્રણ પ્રકારના છે અહીંયા, આંતરરાષ્ટ્રીય વ્યાપાર અને આંતરિક વ્યાપાર અને વ્યાપાર. વ્યાપાર વિશેનું આપણે સમજ્યા છીએ કે વસ્તુ અને સેવાઓની સ્વૈચ્છિક આપલે એને વ્યાપાર કહેવામાં આવે છે. હવે એના પછી આપણે બે મુદ્દા અહીંયા, આંતરિક વ્યાપાર કોને કહેવામાં આવે છે અને આંતરરાષ્ટ્રીય વ્યાપાર કોને કહેવામાં આવે છે એની આપણે વાત કરીએ તો જ્યારે ચીજવસ્તુઓની સેવાઓની આપલે જુદા જુદા દેશો વચ્ચેની થાય ત્યારે તેને આંતરરાષ્ટ્રીય વ્યાપાર અથવા તો જુદા જુદા દેશો વચ્ચે ચીજવસ્તુઓની સેવાની આપલે થાય તો તેને આંતરરાષ્ટ્રીય વ્યાપાર કહેવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો નીચે સ્ક્રીનમાં એ આપણે એરોપ્લેન છે, પછી ટ્રકના મારફતે છે, સ્ટીમરના મારફતે છે. આ પ્રમાણે અલગ અલગ વિશ્વના ફરતે એમાં એના માધ્યમ દ્વારા કોઈને કોઈ પરિવહનના માધ્યમ દ્વારા ચીજવસ્તુઓ છે, સેવાઓ છે એની આપલે થાય છે તો એને આંતરરાષ્ટ્રીય વ્યાપાર છે એ કહી શકાય. એ વિશ્વની ફરતે એ પ્રમાણેના લોગો છે એ બતાવેલું છે, ફરતે પરિવહનના માધ્યમો છે એ બતાવેલા છે, સ્ટીમર છે, ટ્રક છે, પ્લેન છે. તો આ રીતે કોઈ ને કોઈ પરિવહનના માધ્યમ દ્વારા વસ્તુની સેવાની આપલે થાય છે તો એ દેશ દેશ વચ્ચે થાય છે ત્યારે તેને આંતરરાષ્ટ્રીય વ્યાપાર છે એમ કહેવામાં આવે છે. હવે એવી જ રીતે અહીંયા દેશની અંદર જ થતી વસ્તુ અને સેવા છે એની આપલેને આંતરિક વ્યાપાર કહે છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આંતરરાષ્ટ્રીય વ્યાપાર એટલે દેશ દેશ વચ્ચે વસ્તુ અને સેવાની, જ્યારે આંતરિક એટલે દેશની અંદર જ વસ્તુ અને સેવા છે એની આપલે થાય તો એને આંતરિક વ્યાપાર કહે છે. એનું પણ બાજુમાં તમે જોઈ શકો છો, જુદી જુદી ચીજ વસ્તુઓ છે એ પડેલી છે અને ત્યાં ખાસ કરીને જે મોલ હોય છે, કોઈ શાકભાજીના ભંડાર હોય છે, આવી રીતે અલગ અલગ દેશની અંદર જ વસ્તુની સેવા છે એની જ આપલે થાય છે તો એને આપણે આંતરિક વ્યાપાર, એક દેશમાંથી બીજા દેશમાં વસ્તુઓ છે એની આપલે થતી હોય તો એને પણ આંતરિક વ્યાપાર છે એમ કહી શકાય છે. હવે એના પછી આપણે આ બે મુદ્દા, વ્યાપાર એટલે શું એ સમજ્યા આગળના સ્લાઇડમાં. ત્યારબાદ આમાં આપણે બે મુદ્દા સમજ્યા છે કે આંતરરાષ્ટ્રીય વ્યાપાર કોને કહે છે અને આંતરિક વ્યાપાર કોને કહે છે, એ બે મુદ્દા સમજ્યા છીએ. હવે ત્યારબાદ વ્યાપારનો ઇતિહાસ, એક નવો જ મુદ્દો ટોપિક છે કે વ્યાપારનો ઇતિહાસ. એવું નથી કે આજે જ વસ્તુઓ અને સેવાની આપલે થાય છે, પહેલાં પણ વસ્તુઓ અને સેવા છે એની આપલે થતી તો કઈ રીતે થતી, કઈ વ્યવસ્થા હતી, કેવી રીતે એ લોકો પોતાની જરૂરિયાતો છે એ પૂર્ણ કરતા, એના વિશે આપણે સમજીએ તો પ્રાચીન સમયમાં લાંબા અંતર સુધી વસ્તુઓનું પરિવહન છે એ સલામત ન હતું. એટલે કે લાંબા અંતર સુધી અત્યારે પરિવહનના માધ્યમ દ્વારા જે વસ્તુની આપલે થાય છે એ પ્રમાણેની પહેલાં વસ્તુ છે એનું કે સેવા છે એનું જે વ્યાપાર છે, આપલે છે, એ થતી નહીં. તેથી મહદઅંશે વ્યાપાર છે સ્થાનિક બજારો પૂરતો જ સીમિત હતો. લોકો મૂળભૂત જરૂરિયાતો, ખાસ કરીને ખોરાક, વસ્ત્રો માટે ખર્ચ કરતા. આટલી બધી ભૌતિકવાદી જીવનશૈલી લોકોની નહોતી, એટલે જરૂરિયાતો પણ મર્યાદિત હતી. મોટાભાગના લોકો પોતાની જે મૂળભૂત જરૂરિયાતો છે, ખોરાક, વસ્ત્રો, એના માટે જ ખર્ચ કરતા. આદિમ સમાજમાં વ્યાપારનું પ્રારંભિક સ્વરૂપ છે એ વિનિમય વ્યવસ્થા હતું. એટલે કે પોતાની જે જરૂરિયાત વસ્તુ છે, જરૂરિયાતની વસ્તુઓ છે એની એ વિનિમય આપલેની પરિસ્થિતિ. એક વસ્તુ પોતાની જરૂરિયાત વસ્તુ છે એ આપે અને સામે પક્ષે પોતાની જરૂરિયાત વસ્તુ છે એ બીજા જે એમની પાસે હોય એમની પાસે લઈ લે. સાટા પદ્ધતિ, જેને વસ્તુઓની સાટા પદ્ધતિ છે એ કરી લે. એ એવી વ્યવસ્થા હતી જેમાં વસ્તુઓની જ પ્રત્યક્ષ આપલે કરવામાં આવતી. વસ્તુ વસ્તુ છે એની જ આપલે કરવામાં આવતી. એના માટેનું વિનિમયનું માધ્યમ તરીકે જે અત્યારે ચલણ છે, આપણે કંઈ પણ વસ્તુ મેળવવી હોય તો આપણું ચલણ રૂપિયા છે, તો એ રૂપિયા આપીને આપણે વસ્તુ ખરીદી શકીએ છીએ. એટલે અત્યારે વિનિમયનું માધ્યમ તરીકે કોણ શું બની ગયું છે? ચલણ. પરંતુ પ્રારંભિક આદિમ સમાજ છે એમાં જે વ્યાપારનું માધ્યમ તરીકે વસ્તુ વસ્તુ જ હતી. એક વસ્તુ આપે અને બીજી વસ્તુ લઈ લે, આ પ્રમાણેની પ્રત્યક્ષ આપલે છે વસ્તુની જ કરવામાં આવતી હતી. ત્યારબાદ એમાં જ આગળ આપણે જોઈએ તો આજે પણ ભારતમાં કેટલાક અંતરિયાળ વિસ્તારોમાં જરૂરિયાત મુજબની વસ્તુઓ છે એની આપલે થાય છે. હજી પણ અંતરિયાળ વિસ્તાર છે જે ઘણા બધા આદિમ સમાજના જે લોકો છે એના જંગલીય વિસ્તારોમાં રહે છે, ત્યાં પણ આજે આ જ પ્રમાણેની જે વસ્તુ વસ્તુની જ વિનિમય છે એ થાય છે. એનું આપણે અહીં ઉદાહરણ બતાવેલું છે કે દાખલા તરીકે ગુવાહાટી છે, ત્યાંથી 32 કિલોમીટર દૂર જે જાગી રોડ છે એની પાસે આવેલ જોનબિલ ખાતે મેળો છે એ ભરાય છે, જ્યાં વિનિમય વ્યવસ્થા આજે પણ જે પહેલાં જે પ્રમાણેની વસ્તુ વિનિમય પ્રથા હતી એવી જ ત્યાં જોનબિલ ખાતે જ્યાં મેળો ભરાય છે ત્યાં જોવા જ મળે છે. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, આ બાબત ઘણી વખત તમને નકશામાં પણ પૂછી નાખશે, એટલા માટે યાદ રાખશો. ગુવાહાટીથી 32 કિલોમીટર દૂર જાગી રોડ પાસે જોનબિલ ખાતે જે મેળો ભરાય છે ત્યાં આવી વિનિમય વ્યવસ્થા, વસ્તુ વસ્તુની જ વિનિમય વ્યવસ્થા છે એ જોવા મળે છે. અહીં ત્યાંના નિવાસી પોતાની વસ્તુઓ મુજબ જરૂરિયાત છે, વસ્તુઓનું જરૂરિયાત મુજબ એ આપલે એટલે કે આદાન પ્રદાન છે એ કરે છે. અહીંયા બાજુમાં સ્ક્રીન ઉપર તમે અલગ અલગ ફોટા છે એ બતાવેલા છે, એમાં તમે જોઈ શકો છો જે પેલો ઉપરના બે છે એ વસ્તુઓ છે, અલગ અલગ પોતાની વસ્તુઓ છે એ વસ્તુઓ આપે છે અને સામે પોતાની જરૂરિયાત મુજબની વસ્તુઓ છે એ લે છે. ત્યારબાદ નીચે પણ તમે જોઈ શકો છો એક બેન છે એ વસ્તુઓ છે એ વેચવા માટે બેઠા છે. ત્યારબાદ મરઘાનો ને એનો જે ફોટો છે. એની પછીનો જે છે, એની પાછળની જે ફોટા છે એ છે જોનબિલ ખાતે જે મેળો ભરાય છે એનું ચિત્ર, કે જ્યાં અત્યારે પણ માત્ર વસ્તુ વસ્તુની ચલણ દ્વારા વિનિમય નથી થતું. આપણે બધા પણ વસ્તુની આપલે કરીએ છીએ, પણ વસ્તુનું માધ્યમ તરીકે ચલણ છે. આપણે આપણા પૈસા આપીને, રૂપિયા આપી અને આપણે વસ્તુઓ છે ખરીદીએ છીએ. જ્યારે આમાં પ્રત્યક્ષ ચીજ વસ્તુ છે એની જ પોતાની જરૂરિયાત મુજબની વસ્તુઓ છે એ જ આદાન પ્રદાન કરી અને પોતાની વસ્તુઓ છે એ ખરીદે છે. તો એ પાછળની જે સ્ક્રીન છે એ છે જોનબિલ ખાતે જે વસ્તુ વિનિમયનો મેળો ભરાય છે અત્યારે હાલમાં, એનું ચિત્ર છે. તો આ પ્રમાણે અત્યારે પણ આવી વસ્તુ વિનિમય પ્રથા છે એ જોવા મળે છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો આંતરરાષ્ટ્રીય વ્યાપારનો ચીજ વસ્તુની આપલે ઉપરાંત જુદી જુદી સંસ્કૃતિના વિકાસમાં મહત્ત્વનો ફાળો છે. વિશ્વના જુદા જુદા દેશો વચ્ચે વ્યાપારની પરંપરા પણ ઘણી જૂની છે. ભારતીયો, ચીનો, આરબ, રોમન, યુરોપિયન પ્રજા છે એનો વૈશ્વિક વ્યાપારિક સંબંધોને વિકસાવવામાં મહત્ત્વનો ફાળો આપ્યો છે. હવે આપણે સમજી શકીએ છીએ કે આપણે સમજીએ છીએ કે ઘણી બધી ચીજ વસ્તુઓ છે એની આપણે આપલે તો કરીએ છીએ, પણ સાથે સાથે આપણી એના પરિણામે જુદી જુદી સંસ્કૃતિઓ છે એનો વિકાસ છે એ પણ એના પરિણામે થાય છે. અને આ જુદા જુદા દેશો વચ્ચેની વ્યાપારની પરંપરા ઘણી જુદી છે. આપણે પણ આપણા જે ખાસ કરીને મરી મસાલા છે, જે આપણે તેજાના છે, કાપડ છે, એનું આપણા દેશમાંથી આપણે વિદેશોમાં એની ખાસ માંગ હતી. તો એનો મતલબ એમ છે કે વ્યાપારની પરંપરા છે એ આજે જ વિકસે એવું નથી, પરંતુ એ વ્યાપારની પરંપરા છે એ ઘણી જ જૂની છે. એમાં ખાસ કરીને ભારતીયો, ચીનો, રોમન, યુરોપીય પ્રજા છે એ વૈશ્વિક વ્યાપાર સંબંધો વિકસાવવામાં એ બધાનો ફાળો ખૂબ જ મહત્ત્વનો રહ્યો છે. ત્યારબાદ આપણે ચીન અને દક્ષિણ પશ્ચિમ એશિયાના મધ્યમાં થઈને પસાર થતા માર્ગને રેશમ માર્ગ, જે સિલ્ક રૂટ્સ તરીકે ઓળખવામાં આવે છે. હવે અહીંયા આપણે બાજુમાં સ્ક્રીનમાં આપણે જોશું, ઉપર બતાવેલું છે ચીન છે એ ત્યાં ચીન દક્ષિણ પશ્ચિમ એશિયાના મધ્યમાંથી જે રેડ કલરની લાઇનિંગ બતાવેલી છે એ છે રેશમ માર્ગ તરીકે જે ઓળખવામાં આવતો. ત્યાંથી જ બધી વસ્તુઓ છે એ યુરોપમાં અને યુરોપ ખંડના જે દેશો છે એમાંથી બધી જ વસ્તુઓ છે એ માર્ગે વિશેષ કરીને પોતાનો જે અહીં આપણે આ માર્ગ પરથી પસાર થતા કારવા એટલે કે કાફલો, આખો જે વસ્તુ લઈને આવતા ઘણા બધા જે માણસો છે એને કાફલો કહી શકાય. એક કરતાં વધારે વ્યક્તિઓ અથવા તો એની સાથે સંકળાયેલા જે દાખલા તરીકે નીચે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, ઊંટની ઉપર ઘણા બધા સામાન છે અને સાઉદી અરેબિયનના કોઈ વ્યક્તિ છે એ આપણા યુરોપ અને એ તરફથી આપણા એશિયા ખંડના દેશોમાં જે રેશમ માર્ગ પરથી પસાર થઈ અને આપણા એશિયાઈ દેશો છે એમાં પોતાનો માલ છે એ વેચવા માટે આવતા, વ્યાપાર કરવા માટે આવતા. તો એ કાફલો કહી શકાય. પછી એની બાજુની સ્ક્રીનમાં તમે જોઈ શકો છો, સારા સાઉદ અરેબિયન લોકો છે એ બેઠા છે અને એ પોતાની વસ્તુ વિશેની સમજૂતી આપે છે. સામે પક્ષે જે વસ્તુ ખરીદવાવાળા છે, ગ્રાહકો છે, એ પોતાની વસ્તુ લેવા માટેની એમની પાસેથી સમજૂતી છે એ મેળવે છે. તો આ રીતે ખાસ ચીન અને દક્ષિણ પશ્ચિમ એશિયાના મધ્યમાંથી પસાર થઈને પસાર થતા માર્ગ છે એ રેડ કલરનો છે, એને રેશમ માર્ગ તરીકે ઓળખાય છે. હવે આ માર્ગ પરથી પસાર થતા કારવા અથવા તો કાફલો છે રેશમ, લોખંડનો સામાન, તેજાના વગેરેનો વ્યાપાર છે એ કરતા હતા. એના પછી આપણે આગળ જોઈએ. હવે કોઈ પણ દેશની આર્થિક સ્થિતિનો આધાર મોટા ભાગે મહદઅંશે તે દેશના અન્ય દેશો સાથેના આર્થિક સંબંધોના સ્વરૂપ પર રહેલો છે. આંતરરાષ્ટ્રીય વ્યાપારને તે દેશના વિકાસ માટેનું ચાલક બળ ગણવામાં આવે છે. કેમ કે જેટલા જે દેશનું આંતરરાષ્ટ્રીય વ્યાપાર વધુ, એ દેશનો એટલો વિકાસ વધુ. તો આંતરરાષ્ટ્રીય દેશના વિકાસ માટેનું ચાલક બળ શું છે, મહત્ત્વની બાબત કઈ છે? તો કે આંતરરાષ્ટ્રીય વ્યાપાર. ભાઈ, આંતરરાષ્ટ્રીય વ્યાપારના પરિણામે જે મૂડીરોકાણ છે એ વધુ કરી શકાય છે અને એના પરિણામે દેશ છે એના વિકાસ છે એના દ્વારા થઈ શકે છે. તો આંતરરાષ્ટ્રીય વ્યાપારનું કદ, તેનું બંધારણ તેમજ વ્યાપારની શરતો એ દેશના આર્થિક વિકાસના વ્યાપ અને સ્વરૂપ છે એના અસર કરે છે. વિવિધ દેશોનો આર્થિક ઇતિહાસ દર્શાવે છે કે આંતરરાષ્ટ્રીય વ્યાપાર અને તેમના આર્થિક વિકાસ છે એને નોંધપાત્ર અસર કરે છે. બંનેને આંતરરાષ્ટ્રીય વ્યાપાર અને આર્થિક વિકાસને કોણ અસર કરે છે? તો કે દેશો દેશો સાથેનો જે આ આર્થિક વ્યાપાર વિશેનો ઇતિહાસ એ બંનેને અસર કરે છે. હવે એના પછી આપણે આગળ જોઈએ તો આર્થિક વિકાસની દ્રષ્ટિએ આયાત અને નિકાસ એ બંનેનું મહત્ત્વ છે. આર્થિક વિકાસ બેયનું, આયાતનું મહત્ત્વ છે અને નિકાસનું પણ મહત્ત્વ છે. તો જેટલું આપણે નિકાસ કરતા હોય દેશ માટે એ જરૂરી છે આયાત કરતાં પણ. તો આયાત દ્વારા કાચો માલ, ટેકનિકલ જાણકારી, ઉપકરણો, યંત્ર સામગ્રી વગેરે મેળવી શકાય છે અને આ વસ્તુઓ દેશના વિકાસમાં નોંધપાત્ર ફાળો આપે છે. દેશના સંસાધનો અને આયાતી ચીજવસ્તુઓ, કાચો માલ, દૈનિક જાણકારીનો ઉપયોગ કરીને નવનિર્મિત જે નવી જ વસ્તુઓ છે એનું ઉત્પાદન અને સેવાઓ છે એનો ફરી પાછો શું કરવામાં આવે છે? તો કે નિકાસ કરવામાં આવે છે. તો આ દ્રષ્ટિએ આયાત અને નિકાસ બંનેનું મહત્ત્વ છે. જે આપણે કાચો માલ છે, ટેકનિકલ જાણકારી છે, સાધનો છે, યંત્રો છે, એનો આપણે આયાત કરીએ અને આપણા દેશનો જે કાચો માલ છે, આપણી જે ચીજવસ્તુઓ છે એનો ઉપયોગ કરી અને ફરી પાછી એનો ઉપયોગ કરી આયાત થયેલી જે સામગ્રી છે એમાંથી નવનિર્મિત ચીજવસ્તુઓનું ઉત્પાદન કરી અને ફરી પાછી એનું આપણે નિકાસ કરીએ છીએ, જેના પરિણામે ડિસઇન્વેસ્ટમેન્ટ છે એ વધુને વધુ આપણે કરી શકીએ છીએ અને એના પરિણામે દેશ છે એ આર્થિક વિકાસ સાધી શકે છે. અહીંયા આપણે બાજુમાં પણ તમે ચિત્રમાં જોઈ શકો છો, કોઈને કોઈ માધ્યમ દ્વારા ચીજ વસ્તુઓ છે એ સ્ટીમરો, વાહનો દ્વારા આપણી વસ્તુઓ છે એ આયાતે કરી શકીએ છીએ અને આપણે નિકાસ પણ કરી શકીએ છીએ.
ત્યારબાદ આપણે આ બાબત વિશેની આપણે ખાસ કરીને બે મુદ્દા વિશેનો આપણે સમજ્યા છીએ, તો એને થોડું બે ત્રણ વખત વાંચન કરશો અને તો સરળતાથી તમે યાદ રાખી શકશો. Thank you વિદ્યાર્થી મિત્રો.